પાણીમાં એવી અદ્ભુત શક્તિ છે કે તે માત્ર તરસ છીપાવતી નથી, પરંતુ તેના દ્વારા તમે તમારા ઘણા પેન્ડિંગ કાર્યો પણ પૂરા કરી શકો છો. જો દુશ્મન તમને તમારા જીવનમાં ખૂબ જ પરેશાન કરી રહ્યો હોય અથવા તમે આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા હોવ તો તમારા જીવનમાં પૈસાની સમસ્યાનો ક્યારેય અંત આવતો નથી. તો મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે પાણીનો યોગ્ય રીતે ઉપયોગ કરતા શીખો, તો જ આના દ્વારા જ તમે તમારી દરેક જરૂરિયાતો પૂરી કરી શકશો. આ સમસ્યાનો ઈલાજ પણ થઈ શકે છે. આપણે તમને જણાવી દઈએ કે માનવ શરીર 75% પાણી છે, પરંતુ તમારા માટે એવી ઘણી જગ્યાઓ પર સારું રહેશે, જેમ કે મંદિર, જ્યાં ચરણામૃત મળે છે, તો તે પણ પાણી છે. આવું તો બને જ છે, પરંતુ આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે તમારા ઘરના પાણીને કેવી રીતે ચમત્કારિક બનાવી શકાય અને તમે તમારી વિવિધ સમસ્યાઓ માટે પાણીનો ઉપયોગ કેવી રીતે કરી શકો. તો આ માહિતીને ધ્યાનથી વાંચો, સમજો, કારણ કે આ માહિતી તમારા માટે બહુ ઓછી ઉપયોગી છે. તમે દર કલાકે, દર 2-3 કલાકે પાણી પીતા જ હશો, પરંતુ તમે જેવી આ પ્રવૃત્તિ કરવાનું શરૂ કરો છો, તમે તેને પીવાનું શરૂ કરો ત્યારથી તરત જ તેની અસર જોવા મળશે. પછી આ પ્રવૃત્તિ કરવાનું શરૂ કરો. તમારે બધા બટનોને ખૂબ જ ધ્યાનથી સાંભળીને બધા બટનોને સમજવાના છે, જેથી તમે આ માહિતીનો સંપૂર્ણ લાભ લઈ શકો. જો તમે સંપૂર્ણ માહિતી નહીં સાંભળો તો તમને તેનો કોઈ લાભ મળી શકશે નહીં. તો જુઓ આ વિડિયો ધ્યાનથી, પરંતુ તે પહેલા ભગવાન શિવની પૂજા કરો. નમસ્તે. વિડીયોને લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય લખો, જેથી કરીને તમે ભગવાન શિવના આશીર્વાદ મેળવી શકો. તો મિત્રો, ચાલો તમને જણાવીએ કે પાણી એક એવી વસ્તુ છે જેના માટે જો કોઈ વ્યક્તિને એક દિવસ, 2 દિવસ તરસ્યા રાખવામાં આવે તો વ્યક્તિ કંઈ પણ કરી શકે છે. દિવસો અને પછી તેમાંથી ભલે ગમે તે પૂછવામાં આવે, તે વ્યક્તિ એક ગ્લાસ પાણી માટે ખુશીથી બધું બલિદાન આપી શકે છે. વ્યક્તિ ખોરાક વિના કરી શકે છે, તે ખોરાકની જગ્યાએ બીજું કંઈ પણ વાપરી શકે છે, જેમ કે ઝાડ અને છોડના પેટ તે ખાઈને પણ જીવી શકે છે, પરંતુ પાણી એક એવી વસ્તુ છે કે તેને કોઈ પણ વસ્તુ બદલી શકતી નથી. તેથી તમારે જોવું જોઈએ કે આવી શક્તિશાળી વસ્તુ તમારા ઘરમાં હાજર છે, પરંતુ જ્ઞાનના અભાવે ઘણા લોકો પાણીનો ઉપયોગ કરતા નથી. લાભ લેવો. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આજકાલ વિજ્ઞાન પણ માને છે કે પાણી તમારી સાથે જે થાય છે તે બધું સમજે છે, એટલે કે તમે પાણીની સામે વાત કરો છો, તમારી લાગણી જુદી હોય છે, એ જ વાત પાણીમાં તબદીલ થઈ જાય છે.
હા, જાતી છે. તેથી જ જૂના જમાનામાં એવું કહેવાતું હતું કે ખોટા લોકોના ઘરનું પાણી પણ ન પીવું જોઈએ, નહીં તો તેમની સાડીની પનોતી તમને નુકસાન પહોંચાડશે. તો મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે તમારી સામે પાણી રાખો અને તેને કોઈ ખાસ પ્રકારે અનુભૂતિ આપો તો પાણી તે બધી લાગણીઓને પોતાની અંદર શોષી લે છે. જે લોકો તંત્ર જાણે છે, તંત્ર કેવી રીતે કરવું તે જાણે છે, તેઓ આ વાત સારી રીતે સમજે છે. આપણે જાણીએ છીએ કે આ બધી લાગણીઓ કેવી રીતે પાણીમાં સ્થાનાંતરિત થાય છે. જે લોકો તંત્રનો અભ્યાસ કરે છે, તેઓ ઘણી વખત પાણી વાંચે છે અને તેને અન્ય વ્યક્તિને આપે છે જેથી તેની સમસ્યાઓ દૂર થઈ જાય. પરંતુ અમે તમને જણાવી દઈએ કે આ પ્રક્રિયા ફક્ત તે વ્યક્તિ છે જે જાણે છે કે તંત્ર હવે ખૂબ જ કરી શકે છે. જે લોકો આ વિડિયો જોઈ રહ્યા છે તે તમામ લોકો તંત્ર કરી શકતા નથી, ન તો તેઓ તે ક્રિયા જાણતા હોય છે, ન તેઓ ચક્ર જાગરણની મૂળભૂત બાબતો જાણતા હોય છે. તો ચાલો હું તમને જણાવી દઉં. સ્વાધિષ્ઠાન ચક્ર પર ધ્યાન કરતી વખતે પાણી વાંચવામાં આવે છે. પાણીમાં લાગણીને સ્થાનાંતરિત કરવાની એક રીત છે, જે અન્ય વ્યક્તિની સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરે છે. આજકાલ ઘણા લોકો સ્વાધિષ્ઠાન ચક્ર પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી, તેથી સ્વાધિષ્ઠાન ચક્ર છે તેમના માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે વધુ મુશ્કેલ છે, પરંતુ એક ખૂબ જ સરળ ક્રિયા કરીને તમે તમારા પાણીને ચમત્કારિક બનાવી શકો છો. તમે આ પાણીનો ઉપયોગ વિવિધ વસ્તુઓ માટે અને વિવિધ સમસ્યાઓ માટે કરી શકો છો, જેમ કે જો તમારા જીવનમાં ઘણા બધા દુશ્મનો હોય તો. તમારે ધ્યાન રાખવું જોઈએ કે કોઈ પણ વ્યક્તિના જીવનમાં ઘણા બધા દુશ્મનો હોય છે. તેમાંના વધુ હોય છે. વ્યક્તિની અંદર ઘણો ડર અને ગભરાટ હોય છે, એટલે કે તેનો આત્મવિશ્વાસ ખોવાઈ જાય છે અને તે હંમેશા થોડી રાહત અનુભવે છે. તે કોઈને કોઈ બાબતને લઈને નર્વસ, ચિંતિત અથવા પરેશાન રહે છે, જાણે દુશ્મનો આ કારણે જ સર્જાય છે. કાં તો તેઓ તમારી સંપત્તિ લૂંટવા માગે છે અથવા તેઓ તમારી ખુશીઓ લૂંટવા માગે છે, એટલે કે દરેક શત્રુની પાછળ કોઈને કોઈ કારણ હોય છે. તેવી જ રીતે કોઈ દુશ્મન એવો જન્મતો નથી, તે ચોક્કસપણે લૂંટવા માંગે છે તમારી પાસેથી કંઈક. તે તમને ઈચ્છે છે અને આ પ્રેમની લાગણીને કારણે તમારામાં ઘણી ચિંતા અને ગભરાટ છે. તો મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ માટે મહાકાળીની મેટ્રો પાણી પર મૂકવામાં આવે તો સામે દુશ્મન તમારામાંથી, એટલે કે જે તમારો છે, તે સંપૂર્ણ રીતે પરાજિત થશે. તે તેના તમામ હુમલાઓથી પરાજિત થાય છે, પછી ભલે તે ગમે તેટલા કાવતરાં કરે, તે ગમે તે કરે, તે બધી બાબતોમાં તે સંપૂર્ણ નિષ્ફળ છે.
તો મિત્રો, પાણી કેવી રીતે વાંચવું? તમારે આ પ્રક્રિયા સમજવી જોઈએ કે તમારે કાચનો ગ્લાસ લેવો છે અથવા તમે તાંબાનો ગ્લાસ લઈ શકો છો. આ સિવાય તમારે સ્ટીલ કે અન્ય કોઈ ગ્લાસ લેવાની જરૂર નથી. તમે જો તમને તે મળી જાય તો તે વધુ સારું છે. તો પછી આ ગ્લાસને પાણીથી ભરો અને તમારા હાથમાં વાંચતી વખતે તમારે બંને આંખો ખોલીને પાણીમાં તમારો ચહેરો જોવો પડશે અને ક્રીમ બી મંત્ર, ક્રીમ મધમાખી મંત્ર, કાલીના મૂળ મંત્રનો જાપ કરવો પડશે. કાલી એવી જ છે કે અડધો કલાક તમે તેને ગ્લાસમાં જોતી વખતે ક્રીમ બી મંત્રનો જાપ કરો છો, તેથી ક્રીમની સંપૂર્ણ શક્તિ પાણીમાં સ્થાનાંતરિત થાય છે. અને જો તમે આ પ્રવૃત્તિ સવારે અને સાંજે માત્ર બે વાર કરશો તો બીજા દિવસથી તમે તમારી જાતને જોશો. તમને જોઈને દુશ્મનનો ચહેરો કેવી રીતે ડરી જશે અને તમે પોતે પણ જોઈ શકો છો કે જો તમે આ પ્રયોગ યોગ્ય રીતે કરશો તો તમારી અંદર એવી અદ્ભુત શક્તિઓ દોડવા લાગશે કે દુશ્મન તમારા નામથી પણ ધ્રુજવા લાગશે, તમને પરેશાન કરવાથી દૂર રહેશો. જ્યારે પણ તે જો તે તેના વિશે વિચારે છે તો તેની માતાની ખુશી, શાંતિ અને પસંદગી સંપૂર્ણપણે ફિલ્ટર થઈ જશે. જેમ કે જો તમારો કોઈ દુશ્મન હોય અને જ્યારે પણ તમે તમારા દુશ્મન વિશે વિચારો, એટલે કે માત્ર તેના વિશે વિચારવું તે તેની માતાની ખુશીને બગાડવા માટે પૂરતું છે. તેને ચિંતામાં ફેરવો, તેને નર્વસનેસમાં ફેરવો. તમારી સાથે આ રીતે થાય છે. જો તમે આ ક્રિયા કરો છો તો તે જ સમયે દુશ્મન સાથે પણ તે જ થાય છે અને તે તમારા ન થાય ત્યાં સુધી તે થતું રહે છે. ધ્યાન રાખો કે જો બેન્ડ કામ કરતું નથી તો તમે તેને સારી રીતે સમજી ગયા છો. આમ અમે તમને કહ્યું છે કે આ વાતને સવારે અને સાંજે દિવસ દરમિયાન એટલે કે રાત્રે સૂતા પહેલા અને જાગતા પહેલા ધ્યાનમાં રાખો. સવાર બસ આ બે ક્રિયાઓ અજમાવો અને બીજા દિવસથી જાદુઈ ચમત્કાર તમારી આંખોની સામે જ થઈ જશે. હવે તમારે જાણી લેવું જોઈએ કે જ્યારે તમે આ ક્રિયા કરશો ત્યારે તમારે તમારા પગમાં ચપ્પલ ન પહેરવા જોઈએ, એટલે કે તમારા પગ પૃથ્વી સાથે કનેક્શન છે, એટલે કે ગ્રાઉન્ડિંગ તમારું હોવું જોઈએ. હવે બીજી વાત એ છે કે જો તમને તમારા જીવનમાં પૈસાની ઘણી સમસ્યા હોય તો તમને વાર્તામાંથી કોઈ ફાયદો થતો નથી, તમે ચારે બાજુથી ઘેરાયેલા છો, બધે પૈસાની પટ્ટીઓ, તમારી નોકરી કે ધંધો નિષ્ફળ ગયો, તમે જરાય સફળ નથી, ના, તમે દેવામાં ફસાયેલા છો, તો વચ્ચેથી સમજી લો કે આ પાણી તમારા માટે અમૃત સમાન છે. તમારે ફક્ત આ કરો, જેમ આપણે દુશ્મન માટે કહ્યું હતું કે સવાર સાંજ કરવું પડશે, પરંતુ સંપત્તિની ક્રિયા માટે એટલે કે ચુંબકની જેમ સંપત્તિ આકર્ષવા માટે જો તમારે આ રીતે પાણીનો ઉપયોગ કરવો હોય તો તમારે પાણી પીવું જોઈએ.
શ્રમ બી મંત્રનો પાઠ કરતી વખતે તમે ઈચ્છો તેટલી વખત કરો. હવે મિત્રો, ઘણા બધા લોકો છે, વ્યક્તિ માટે આ મુશ્કેલ હોઈ શકે છે કારણ કે તે આખો સમય અડધો કલાક સુધી મંત્ર નથી કરી શકતો. સંપત્તિ માટે પાણી ચાર્જ કરવા માટે એટલે કે પૈસા આકર્ષવા માટે તમારે ગુલાબના ફૂલ અથવા કમળનો ઉપયોગ કરવો પડશે. તમે લાલ પણ લઈ શકો છો. ગુલાબનું ફૂલ, તેને એક ગ્લાસ પાણીમાં નાખો અને એક કલાક સુધી શ્રમ મંત્રનો જાપ કરો. ત્યારબાદ એક ગ્લાસ પાણીમાં તે પાણી પી લો. તમારે તેને પાણીમાં ભેળવી દેવાનું છે. આમ કરવાથી માથાનું પાણી આમંત્રિત થઈ જાય છે. તો આ રીતે તમારે આ પ્રયોગ માત્ર એક જ વાર એટલે કે માત્ર એક કલાક માટે કરવાનો છે. ધ્યાન રાખો કે આના માટે દરરોજ એક ગુલાબનું ફૂલ લેવું જરૂરી છે અથવા જો તમારી પાસે ગુલાબનું ફૂલ નથી તો કોઈપણ ગુલાબનું ફૂલ લઈ શકાય છે. હવે તમે લાલ રંગનું ફૂલ લઈ શકો છો, તે તમારી અનુકૂળતા મુજબ કોઈપણ હોઈ શકે છે. આ મુજબ કોઈપણ એક ફૂલ લો અને દરરોજ તમારે એક નવું ફૂલ લેવાનું છે. તે ફૂલને એક ગ્લાસ પાણીમાં નાખો અને ગ્લાસમાં ફૂલને જોતી વખતે અડધો કલાક શ્રમ મંત્રનો જાપ કરતા રહો. તમારે એક કલાક સુધી શ્રમ મંત્રનો જાપ કરવો પડશે અને પછી જ્યાં તમારા માથાનું પાણી રાખવામાં આવ્યું છે ત્યાં તમામ પાણીને મિક્સ કરો, જેથી તમારે તેને ફરીથી ચાર્જ કરવાની જરૂર ન પડે. ફક્ત આ પ્રક્રિયાને 11 દિવસ સુધી પુનરાવર્તન કરવાથી જો તમને નોકરી શોધી શકતા નથી, જો તમારી પાસે છે તો તરત જ નોકરી મળવાની એવી તકો હશે કે તમે પોતે પણ આશ્ચર્યચકિત થઈ જશો. જો તમારા જીવનમાં કોઈ ધંધો નથી અને દેવાની ઘણી સમસ્યાઓ છે, તો તમારે આ પ્રયોગ સતત કરવો જોઈએ, જેથી કરીને તમારે એ પણ જાણવું જોઈએ કે આ પ્રક્રિયા કેવી રીતે કામ કરે છે, જેથી કરીને તમે દેવાથી કોઈ નુકસાન કર્યા વિના સરળતાથી છુટકારો મેળવી શકો. જ્યારે તમે આ મેટ્રોને પાણીમાં બોલાવશો, તો આ મંત્ર તમારા શરીરમાં કામ કરવાનું શરૂ કરશે. પાણીનો એક ભાગ બનો. જેમ કે આપણે અગાઉના વિડીયોમાં અને આ વિડીયોમાં પણ કહ્યું છે કે શરીર 75% પાણી છે. જ્યારે જીવનમાં મુશ્કેલીઓ આવે છે, દુઃખ આવે છે, ચિંતા અને ગભરાટ હોય છે, તો તેનો અર્થ એ થાય કે મતલબ કે વ્યક્તિના શરીરમાં જે પાણી અદૃશ્ય રીતે હાજર છે પણ જોઈ શકાતું નથી, તે દુષ્ટ થઈ ગયું છે. હવે તેને મેટ્રોની શક્તિથી શુદ્ધ કરી શકાય છે. પરંતુ જો તે પાણીને બોલાવીને પીવામાં આવે તો તે જ મંત્ર પછી શરીરને શુદ્ધ કરો. તેનો અર્થ એ છે કે શરીરમાં 75% પાણી મંત્ર દ્વારા આકર્ષાય છે અને આ મંત્રો એટલા ચમત્કારિક છે કે પોતાનામાં એક મંત્ર સમગ્ર શાસ્ત્ર અને સમગ્ર મહાનગર સમાન છે.
એક શબ્દ છે, તેમાં તમામ દેવી દેવતાઓની શક્તિઓ રહે છે અને પાણીમાં પણ એવી શક્તિ છે કે તે કોઈપણ વસ્તુને બદલી શકે છે, પછી તે હકારાત્મક હોય કે નકારાત્મક. જો તે નકારાત્મક છે, તો તે વસ્તુને વિસ્તૃત કરે છે. તેથી આ વિડીયોમાં અમે તમને દુશ્મનની ચેતા માટે અને પૈસા આકર્ષવા માટે કહ્યું છે. તમે પાણીનો ઉપયોગ વિવિધ સમસ્યાઓ માટે પણ કરી શકો છો, જેમ કે જો તમે અચાનક પૈસા આકર્ષવા માંગતા હો, લોટરી અથવા શું તમે શક્તિ વગેરે સાથે રમવા માંગો છો કે પછી તમને સંતાનનું સુખ નથી મળતું. તમે જાણો છો કે માતાને સુખનો અનુભવ થતો નથી. તમે હંમેશા નર્વસ અને બેચેની અનુભવો છો કારણ કે આ દિવસોમાં આવી જ સમસ્યાઓ જીવનમાં આવતી રહે છે. તેથી તે બધા પાણીનો ઉપયોગ વસ્તુઓ માટે પણ કરી શકાય છે, પરંતુ જો અમે તમને આ વિડીયોમાં બધું જણાવીશું તો આ વિડીયો વધુ લાંબો થઈ જશે. તેથી આવનારા વિડીયોમાં આપણે આ બધી બાબતો વિશે વાત કરીશું. અમે તમને મોટી મોટી બાબતો વિશે જણાવીશું કારણ કે આ દુનિયામાં પાણીના કારણે એવી કોઈ સમસ્યા નથી કે જે ક્રિયાને સંયોજિત કરીને પાણીની ક્રિયા કરવામાં આવે તો દૂર ન થઈ શકે. જણાતી હોય તો અમૃત જેવું કામ કરે છે. બલકે વેદોમાં એવું કહેવામાં આવ્યું છે કે જો ભગવાને મનુષ્ય માટે પૃથ્વી પર અમૃત છોડ્યું છે, તો તે તેના માટે માત્ર પાણી છે. આ વિશે તમે જ વિચારો, એવું કહી શકાય કે જો તમને આ અમૃત એટલે કે પાણી ન મળે તો વ્યક્તિ જીવિત રહી શકતી નથી. તે અન્ય વસ્તુઓ વિના પણ જીવી શકે છે, પરંતુ તેના માટે પાણી એકદમ જરૂરી છે અને જ્યારે તમે આ પ્રયોગ જાતે જ જોશો તો તમે પોતે કેવી રીતે બની જશો. આ કામ કરે છે. તમારે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે જ્યારે પણ તમે પાણી જુઓ ત્યારે તમારે જ્યાં પણ પાણી રાખવામાં આવે છે તેના વિશે નફરતથી કંઈ પણ ન બોલવું જોઈએ અથવા ખરાબ બોલવું જોઈએ નહીં. તમારે સારી વાત કહેવી જોઈએ અને પછી તેને સ્વીકારવી જોઈએ. જો તમારે આ કરવું હોય તો આ બટનો રાખો. ધ્યાનમાં રાખો, અમે તમને આવનારા વિડીયોમાં વધુ ખાસ વાતો જણાવીશું. જેથી આજે ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.